નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, D.A. Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે લેવાયેલ ધોરણ 12 વિષય સમાજશાસ્ત્ર બોર્ડ પરીક્ષા 2025 પેપર સોલ્વ કરવાનો પ્રયાસ D.A. Pampaniya online education YouTube channel તરફથી થઈ રહ્યો છે. અપેક્ષા રાખું છું કે વિડીયો તમને જરૂરથી પસંદ પડશે. શરૂઆત કરીએ આપણે ધોરણ 12 વિષય સમાજશાસ્ત્ર પેપર સોલ્યુશન 2025, sociology code number 139, સમય 3 કલાક અને કુલ ગુણ 100. વિભાગ એ, નીચે આપેલા 1થી 20 હેતુલક્ષી પ્રશ્નો છે. આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. દરેકના એક ગુણ, કુલ 20. એમાં પહેલો જ જે પ્રશ્ન છે મિત્રો, જે પહેલા પાઠમાંથી જ લેવામાં આવ્યો છે, ભારતમાં સૌથી વધુ કયા ધર્મના લોકો વસવાટ કરે છે? તો જવાબ છે એનો હિન્દુ. ભારતમાં કેટલી ભાષા બંધારણીય દરજ્જો ધરાવે છે? જવાબ 22. પારસીઓનું ધાર્મિક પુસ્તક કયું છે? જવાબ અવેસ્તા. ગ્રામીણ અર્થવ્યવસ્થા શેના પર આધારિત છે? જવાબ કૃષિ ઉપર. 5. ટોટેમવાદ શેમાં જોવા મળે છે? જવાબ અનુસૂચિત જનજાતિ. 6. મંડલ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને કામગીરી સોંપવામાં આવી હતી? જવાબ એમ.એન. શ્રીનિવાસ. સાતમો પ્રશ્ન, ચિરંજીવી યોજના કયા પ્રકારની યોજના છે? જવાબ આરોગ્ય અને પરિવાર કલ્યાણ. આઠમો પ્રશ્ન, કૌટુંબિક હિંસા નિવારણ કાનૂન ક્યારે ઘડાયો હતો? જવાબ 2005. નવમો પ્રશ્ન, સંસ્કૃતિના તત્વોમાં આવતું પરિવર્તન એટલે? જવાબ સાંસ્કૃતિક પરિવર્તન. 10. ઉદારીકરણમાં કઈ કઈ બાબત પર ભાર મુકાય છે? જવાબ ઉદ્યોગ અને વેપાર. 11. ડિજિટલ કમ્પ્યુટરની શોધ ક્યારે થઈ? જવાબ 1946. 12. ભારતમાં મોબાઈલ સેવાનો પ્રારંભ ક્યારે થયો? જવાબ 15 ઓગસ્ટ 1995. 13મો પ્રશ્ન, બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી હતી? જવાબ રાજા રામ મોહન રોય. 14. નર્મદા બંધ વિરોધી આંદોલન કયા પ્રકારનું આંદોલન છે? જવાબ પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન. 15મો, પંચાયતી રાજની સ્વતંત્રતા પાયાથી શરૂ થવી જોઈએ, આ વિધાન કોનું છે? જવાબ મહાત્મા ગાંધીનું. 16મો પ્રશ્ન, બક્ષી પંચ એટલે કે અન્ય પછાત વર્ગો માટે કેટલા ટકા બેઠકો અને અધ્યક્ષ પદો અનામત રાખવામાં આવે છે? જવાબ 10%. 17. ધોરણભંગ વર્તનની વ્યાખ્યા આપનાર વિદ્વાન કોણ? જવાબ હોર્ટન અને હન્ટ. 18. બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે? જવાબ રિમાન્ડ હોમ. 19. એઇડ્સની સમસ્યા ભારત વિશ્વમાં કેટલામું સ્થાન ધરાવે છે? જવાબ ત્રીજું. 20મો પ્રશ્ન, વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? જવાબ 1 ડિસેમ્બર.
તો વિભાગ એની અંદર 20 માર્કના પ્રશ્નો છે અને ટોટલી પ્રશ્ન જે આપણી ચેનલ ઉપરથી મિત્રો આ મૂકવામાં આવેલા જ છે. ઓલરેડી બધા જ ચેપ્ટરનો મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે તમને આપેલા જ છે 1થી 5 પેપર. હવે વિભાગ બી વિશે આપણે વાત કરીએ તો નીચે આપેલા પ્રશ્નોનો ઉત્તર એક વાક્યમાં આપો, દરેકને એક ગુણ, કુલ 10. 21મો પ્રશ્ન, ભારતમાં 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ વસ્તી કયા રાજ્યમાં છે? જવાબ ઉત્તર પ્રદેશ રાજ્યમાં. 22, શીખ ધર્મના 5 ક કોને કહેવાય? તો કેશ, કંગા, કિરપાણ, કડું અને કચ્છ. 23મો, જાદુના પ્રકાર જણાવો. જાદુના બે પ્રકાર છે, કાલા જાદુ અને સફેદ જાદુ. કાલા જાદુ છે એ નકારાત્મક છે અને સફેદ જાદુ છે એ રક્ષાત્મક છે. લિંગ પ્રમાણ એટલે શું? જવાબ, દર 1000 પુરુષે સ્ત્રીઓની સંખ્યાને લિંગ પ્રમાણ અથવા તો જાતિ પ્રમાણ કહેવામાં આવે છે. 25મો, સંસ્કૃતિનો ખ્યાલ કોણે આપ્યો? જવાબ MN Srinivas. WWનું પૂરું નામ? તો એનું નામ છે world વાઇડ વેબ. કયા પ્રકારનું આંદોલન શાંતિપ્રિય અને અહિંસક હોય છે? 27મો પ્રશ્ન. જવાબ સુધારાવાદી સામાજિક આંદોલન. 28મો, પંચાયતનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? જવાબ 5 વર્ષનો. 29, બાળ અપરાધી કોને કહેવાય? તો જવાબ છે 7થી 18 વર્ષની વ્યક્તિ જો ગેરકાનૂની વર્તન કરે તો તેને બાળ અપરાધી તરીકે ઓળખવામાં આવે છે. અને 30મો પ્રશ્ન, ઓનર કિલિંગ એટલે શું? જવાબ, જ્યારે કોઈ સ્ત્રીના કામ કે પ્રવૃત્તિથી પરિવારને લાગે કે એમનું માન ગયું છે અથવા શરમજનક લાગણી થાય ત્યારે પરિવારના સભ્યો જ તે સ્ત્રીની હત્યા કરે તેને ઓનર કિલિંગ કહેવામાં આવે છે. આ વાત થઈ વિભાગ બી. હવે આવે છે વિભાગ સીની અંદર આપણે જોઈએ તો નીચે આપેલા કોઈપણ 10 પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, દરેકના 2 ગુણ છે, કુલ ગુણ 20 છે. 31, ભારતમાં કઈ કઈ વિવિધતા જોવા મળે? તો જવાબ, ભારતમાં જમ્મુ કાશ્મીરથી કન્યાકુમારી અને અરુણાચલ પ્રદેશથી gujarat સુધી અનેક વિવિધતાઓ જેવી કે ધર્મ, ભાષા, જ્ઞાતિ, સંસ્કૃતિ, ખાણીપીણી, પહેરવેશ, બોલી, રીતિરિવાજો વગેરેમાં વિવિધતા જોવા મળે છે. 32મો પ્રશ્ન, ભારતના નાગરિક એવોર્ડ કયા કયા છે? ભારત રત્ન, પદ્મ વિભૂષણ, પદ્મશ્રી અને પદ્મભૂષણ. 33, લોકસંસ્કૃતિના ઉદાહરણ દર્શાવો. જવાબ, બોલીઓ, કંઠસ્થ સાહિત્ય, સંગીતકલા, ઉત્સવો અને તહેવારો, ધર્મ અને માન્યતાઓ, વસ્ત્રાલંકારો, કહેવતો, રૂઢિપ્રયોગો વગેરે ઉદાહરણો લોકસંસ્કૃતિના રહ્યા છે. ધાર્મિક પુસ્તક કલ્પસૂત્રમાં કઈ કઈ બાબતોને અધિક મહત્ત્વ આપે છે? જવાબ, વૈચારિક શુદ્ધિ, માનસિક શિસ્ત, એકાંતવાદ, પરલૌકિકવાદ, અહિંસા, કર્મ અને મોક્ષ, સત્ય, અસત્ય, અપરિગ્રહ વગેરેને અધિક બાબતોને મહત્ત્વ આપવામાં આવ્યું છે. 35, મંડળ પંચે સામાજિક અને આર્થિક પછાતપણું નક્કી કરવા કયા ત્રણ વિભાગના માપદંડ દર્શાવ્યા? જવાબ, સામાજિક માપદંડ, શૈક્ષણિક માપદંડ અને આર્થિક માપદંડ. આ ડિટેલની અંદર એના વિગતવાર છે એની એ ચર્ચા કરવાની રહે છે. 36મો પ્રશ્ન, gujarat માં અનુસૂચિત જાતિઓમાં સૌથી વધુ વસ્તી ધરાવતી મુખ્ય જાતિઓ કઈ કઈ છે? તો જવાબ છે 1 માહ્યાવંશી વણકર, 2 ભાંભી રોહિત, 3 વાલ્મીકી મહેતર રૂખી અને 4 મેઘવાળ અને મેઘવાળનો સમાવેશ થાય છે.
37મો, સ્ત્રી કલ્યાણલક્ષી કાનૂનના કોઈપણ 5 નામ લખો. તો એનો જવાબ છે ફેક્ટરી એક્ટ, કામદાર રાજ્ય વીમા કાનૂન, બીડી અને સિગાર કામદાર કાનૂન, સમાન વેતન ધારો, કૌટુંબિક અદાલત કાનૂન અને મહિલા રાષ્ટ્રીય પંચ કાનૂન વગેરે એના કાયદાઓ છે. 38મો, સુશીલા પારેકરના મતે સ્ત્રી સશક્તિકરણની વ્યાખ્યા આપો. તો જવાબ છે મહિલા સશક્તિકરણ એટલે મહિલાઓનું શક્તિ સંપન્ન થવું. અહીં શક્તિ અને સાધન બંને જીવનની ગુણવત્તા સાથે જોડાયેલી અવધારણાઓ છે. 39મો પ્રશ્ન, ઉદારીકરણ એટલે શું? જવાબ, ઉદારીકરણ એટલે સરકાર દ્વારા ઉદ્યોગો પરના નિયંત્રણો અને કાયદાઓ ઓછા કરવા, સરકાર ઉદ્યોગોને છૂટ આપે અને ખાનગી કંપનીઓ આગળ વધવાની તક મળે એ ઉદારીકરણ છે. 40, સંચારની વ્યાખ્યા લખો. સંચાર એ માહિતી, વિચારો અને વલણોને એક વ્યક્તિથી બીજી વ્યક્તિ સુધી પરિવર્તિત કરવાની કલા છે. આ વ્યાખ્યા આપનાર વ્યક્તિ છે એડવર્ડ એમરી. 41, નિસ્બતે આપેલી સામાજિક આંદોલનની વ્યાખ્યા આપો. જવાબ, સામાજિક ચળવળનો ચોક્કસ ધ્યેય હોય છે. આ ધ્યેય તે સામાજિક માળખામાં પરિવર્તન લાવવાનું છે. 42મો, તાલુકા પંચાયતની સમિતિના નામ આપો. તો મુખ્ય સમિતિ સામાજિક ન્યાય સમિતિ અને કારોબારી સમિતિ, આ તાલુકા પંચાયતની મુખ્ય સમિતિઓ છે. આ ઉપરાંત સામાજિક બાંધકામ સમિતિ આવે છે, ન્યાય સમિતિ આવે છે, ત્યારબાદ આરોગ્ય સમિતિ આવે છે. પણ ડિટેલની અંદર આપણે વાત કરીએ તો આ બે સમિતિ વિશે સામાજિક ન્યાય અને કારોબારી સમિતિ એ મહત્ત્વની હોય છે, જેમાં ઓછામાં ઓછા 10 સભ્યોની, 5 સભ્યોની એમ અલગ અલગ સમિતિઓ હોય એ ડિટેલની અંદર આપણે એને સમજાવવાનું છે. પ્રોબેશન એટલે શું? પ્રોબેશન એટલે અજમાયશી મુક્તિ. જ્યારે બાળક પહેલીવાર કોઈ ગુનો કરે છે અને તે કોર્ટમાં સાબિત થાય ત્યારે તેને કોર્ટ તે જેલમાં મોકલવાને બદલે પ્રોબેશન અધિકારી પાસે મોકલે છે. સ્ત્રી ભ્રૂણ હત્યા કોને કહેવાય? તો જવાબ છે એનો, સ્ત્રીના ગર્ભમાં ઉછરી રહેલ બાળકને જાતિ પરીક્ષણ કરતાં તે સ્ત્રી સાબિત થાય અને તેને સ્ત્રીના ગર્ભમાં જ મારી નાખવાની પ્રક્રિયા કરવામાં આવે તેને સ્ત્રી ભ્રૂણ હત્યા કહેવામાં આવે છે. તો આ વિભાગ સીની વાત પૂરી કરીએ છીએ. અહીંયા ઓલરેડી એ, બી અને સી આજે આ મારા પેપરની અંદર હું સોલ્વ કરવાનો પ્રયાસ કર્યો છે. કન્ટિન્યુ જોવા માટે વિભાગ ડી અને ઈ ફરીવાર હું ચેનલ ઉપરથી એ પ્રશ્ન.